જય શ્રી કૃષ્ણ. સર્વદેવમય સર્વતેર્મય મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આજે દરેક મનુષ્ય દુઃખી છે. અનેક મુશ્કેલીઓ, અનેક બાધાઓ, અનેક સમસ્યાઓ લગભગ બધાના જીવનમાં છે. આખો દિવસ વિચાર આવ્યા કરે. ઘણીવાર વિચાર કરતા કરતા આપણે ક્યાં ભૂતકાળમાં પહોંચી જઈએ આપણને જ ભાન ન રહે. ભૂતકાળમાં આપણાથી કોઈ એવા દુષ્કર્મો થયા હોય, આજે આપણે સાત્વિક કર્મો કરી રહ્યા છીએ તો પણ આપણું ધ્યાન વારંવાર ભૂતકાળમાં દોરાતું હોય છે. ઘણા પ્રકારના એવા કર્મો હોય, ઘણા પ્રકારના એવા વિચારો હોય જે મનમાંથી જાતા જ ન હોય. કોઈ પણ કાર્ય કરવા જઈએ તેમાં મુશ્કેલીઓ આવે, તેમાં બાધાઓ આવે, અનેક સમસ્યાઓ આવે. આવા અનેક પ્રકારના વિચાર, અનેક પ્રકારની તકલીફો લગભગ દરેક મનુષ્યના જીવનમાં આવે છે. એ સ્ત્રી હોય કે પુરુષ હોય, બાળક હોય કે વૃદ્ધ હોય, બધાના જીવનમાં પોતાની અલગ જ મુશ્કેલી છે, પોતાના પોતાની અલગ જ સમસ્યાઓ છે. હવે એનું કારણ શું છે એમ વિચાર આવે કે આ ભૂતલ પર અત્યારે કોઈ પણ મનુષ્ય સુખી કેમ નથી? જ્યારે પ્રભુએ તો બધા, ભગવાને તો બધા લોકોને સુખ આપ્યું છે. આપણે જે ભગવાનને પણ માનતા હોય, જે ઠાકોરજીને માનતા હોય, માતાજીને માનતા હોય, એ બધા થોડી કોઈને દુઃખ આપે. મનમાં એવા કેટલાય પ્રકારના વિચારો આવે, કેટલાય પ્રકારની મુશ્કેલીઓ હોય. સમાધાન કરવા માટે આપણે ક્યાં ક્યાં નથી જતા, તો પણ આપણું સમાધાન કંઈ થતું નથી. મનમાં કેટલા એવા મૂંઝવણ ચાલતી હોય કે હવે મારે કરવું તો શું કરવું? પહેલા આપણે કારણો તરફ ધ્યાન દઈએ કે કયા કારણોના લીધે મનુષ્યના જીવનમાં મુશ્કેલીઓ, બાધાઓ, તકલીફો અને સમસ્યાઓ વધતી જ જાય છે.
તો મનુષ્યના જીવનમાં ચાર દિશાઓ હોય છે. એ ચાર દિશાઓથી આજે મનુષ્ય વિમુખ થતો જાય છે. એ ચાર દિશાઓથી આજે મનુષ્ય દૂર થતો જાય છે. એટલા માટે મનુષ્ય પર આ મુશ્કેલીઓ આવે છે, સમસ્યાઓ વધી રહી છે, તકલીફો વધે છે, બાધાઓ વધે છે, મૂંઝવણમાં પડે છે, આખો દિવસ વિચાર આવ્યા કરે છે. મનુષ્યના જીવનમાં ચાર દિશાઓ હોય છે: પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. આ દિશાઓમાંથી જ્યારે કૃપા પ્રાપ્ત થવાની બંધ થઈ જાય છે ત્યારે મનુષ્યના જીવનમાં અનેક તકલીફો વધે છે. તો આ દિશાઓ કઈ કઈ છે અને મનુષ્યના જીવનમાં કઈ રીતે કામ કરે છે? પહેલા તો જાણીએ કે પૂર્વ પશ્ચિમ દિશા. આ પૂર્વ પશ્ચિમ દિશાથી આપણને માતા પિતાનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જે આજે આપણે કોઈ લેતા નથી. તુલસીદાસજી પણ રામચરિત માનસમાં બહુ સુંદર આપણને સમજાવે છે, માત પિતા ગુરુ પ્રભુ કી વાની, બિનહિ વિચાર કરીએ શુભ જાની. કે માતા પિતા ગુરુ અને પ્રભુ એમની વાણી તો બહુ શુભ હોય છે, કે આપણને ઉપદેશ, આપણને આજ્ઞા ક્યાંથી પ્રાપ્ત થાય છે એ જોવા માત્રથી આપણને ખબર પડી જાય છે કે એમનો ઉપદેશ, એમની આજ્ઞાનું પાલન કરવું જોઈએ કે ન કરવું જોઈએ. અર્થાત માતા પિતા ગુરુ અને પ્રભુથી આપણને જે પણ સંકેત મળે છે, જે પણ ઉપદેશ મળે છે, તેને આપણા જીવનમાં પ્રધાનતા આપીને આપણું જીવન જીવવું જોઈએ. તો કે માતા પિતાના આશીર્વાદ આપણને પૂર્વ પશ્ચિમથી પ્રાપ્ત થાય છે, જે આજે કોઈ પણ લેતું નથી. કેમ કે આજે આધ્યાત્મ આપણે છોડી ચૂક્યા છીએ, આપણે આપણી સંસ્કૃતિને છોડી ચૂક્યા છીએ. માતા પિતાનું અપમાન કરવું, એમને જવાબ આપવા. માતા પિતા એ આપણા જીવન જીવવાનો આધાર છે. એમના કારણે, એમના એમના આપણા એમના ઉપકારના કારણે આજે આપણે આ જીવન જીવી રહ્યા છીએ. આપણા જીવન જીવવાનો આધાર જ એ છે. માતા પિતા આપણા જીવનમાં એક એવું પાત્ર ભજવે છે જે નિસ્વાર્થ ભાવથી જીવનભર આપણા જીવન માટે સંપૂર્ણ પોતાનું જીવન યોગદાન કરી નાખે છે. પોતાના સપનાઓ, પોતાની ઈચ્છાઓ, પોતાનું બધું આપણા માટે યોગદાન કરી નાખે છે. માતા પિતા સ્વયં એ આપણા માટે સમર્પિત થઈ જાય છે, તો પણ આપણે એમને સમજી શકતા નથી. અને આજની નવયુવક પેઢી કોઈ પણ પ્રકારે વાતચીત ચાલતી હોય, વાર્તાલાપ ચાલતો હોય અને કોઈ પણ પ્રકારે માતા પિતા સલાહ સૂચન આપે, તેમાં તરત જ મોટા અવાજે કહી દે કે આપને શું ખબર પડે, તમને આ વિશે કંઈ ખબર પડે છે?
અને ત્યારે માતા પિતાને ખૂબ દુઃખ થાય છે, એમને ખૂબ પીડા પહોંચે છે, ત્યારે એમને અપમાનિત અનુભૂતિ થાય છે. આપણે એવા નાના નાના અપમાનો રોજ કરી રહ્યા છીએ, એમનું એમનું દરરોજ હૃદય દ્રવી ઉઠે છે, પણ તો પણ આપણે એના તરફ ધ્યાન દેતા નથી. જે આપણો વાંક છે, ખરેખર આપણે પોતાને સ્વયંને પૂછવું જોઈએ કે આજે હું જે પણ કાર્ય કરી રહ્યો છું કોના લીધે કરી રહ્યો છું? માતા પિતાના લીધે. માતા પિતાના સંઘર્ષ ભર્યા જીવનથી આપણને જીવન જીવવાની પ્રેરણા મળે છે. અગર માતા આપણને નવ મહિના ગર્ભમાં રાખી આપણને આપણો જન્મ આપે છે, આપણને આ ધરતી પર લાવે છે, તો પિતા આપણા જીવનને એક નવો આકાર આપે છે. આપણી ઘડામણ કંઈક એ રીતે કરે છે કે આપણે આપણા જીવનમાં જે પણ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે મહેનત કરી રહ્યા છીએ એમાં સફળ બનીએ. આપણા જીવનને કંઈક એવો સુંદર અને સાત્વિક આકાર આપે છે કે આપણે દરેક પ્રકારથી સફળ થઈએ. ને પિતા તો એક એવું વ્યક્તિત્વ છે કે પોતાનું સંપૂર્ણ જીવન, પોતાના સંપૂર્ણ ઈચ્છાઓ, સપનાઓ એ બધું આપણા પાછળ, એ બધું પાછળ મૂકી દે છે, એ બધું યોગદાન કરી નાખે છે, સમર્પણ કરી નાખે છે અને એક ક્ષણ પણ વિચાર કરતો નથી. કેટલા એવા ક્ષણ હોય, કેટલા એવા દિવસો હોય કે જે પિતા મનમાં વિચાર કરે છે કે આજે હું મારા બાળકો સાથે નથી, આજે હું મારી પત્ની સાથે નથી. કેટલા એવા ત્યાગ, કેટલા એવા સમર્પણ એક પિતા કરે છે અને આપણે એમનું સમર્પણ, એમનું યોગદાન, એમને એમના કેટલી ઈચ્છાઓ પાછળ મૂકી છે એ આપણે સમજી શકતા નથી. મનમાં વિચાર આવે ને કે તમને આ ખબર નથી પડતી, તમને આ શું શું છે એ ખબર નથી પડતી, તમને આ અત્યારે જે મોડર્ન જમાનો છે એ વિશે ખબર નથી પડતી. હા, નથી પડતી ખબર, કેમ કે એમનું જીવન આપણને મોટા કરવામાં લાગી ગયું, આપણું ભરણ પોષણ કરવામાં રહ્યા એટલે જ આ બધું શીખી ન શક્યા. આ બધું શીખવામાં રહ્યા હોત તો આપણું ભરણ પોષણ કોણ કરે? આપણને સારા સંસ્કાર કોણ આપત? તો એટલા માટે જ પૂર્વ પશ્ચિમથી આપણે માતા પિતાનો આશીર્વાદ પ્રાપ્ત કરવાનો બંધ કરી દીધો છે, આપણે જાતે જ કરી દીધો છે. એવા સ્વભાવ અને એવા વ્યવહારથી આપણને આશીર્વાદ પ્રાપ્ત થતો નથી. હવે એ લોકો દુખી હોય, મનમાં પીડાતા હોય, પણ કોને કહે? આપણને કહે તો આપણે એમને સામા એવા જવાબ આપીએ, એવા ઉત્તર આપીએ, તો એટલા માટે ત્યાંથી આપણને આશીર્વાદ પ્રાપ્ત થવાના બંધ થઈ ગયા છે. ત્યારબાદ ગુરુ, ત્યારબાદ ગુરુથી આપણને જીવન જીવવાની કલા પ્રાપ્ત થાય છે. જીવન કઈ રીતે જીવવું, ત્યારબાદ ઉત્તર દિશાથી આપણને ગુરુનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ગુરુની કૃપા પ્રાપ્ત થાય છે. ગુ અર્થાત નર્ક અને રૂ અર્થાત આત્મા. નર્કથી લઈ જીવ નર્કમાં પડ્યો હોય એને નર્કમાંથી ઉપાડે આત્મા સુધી લઈ જાય અને પરમાત્મા સાથે મિલન કરાવે એ જ છે ગુરુ. તો આજે આપણે ગુરુને પણ ક્યાંક ને ક્યાંક અપમાનિત કરી રહ્યા છીએ. એમનું આજ્ઞાનું પાલન ન કરવું, એમને જવાબ આપવા, એમની વાત ન માનવી, એમના ઉપદેશોનું પાલન ન કરવું. કેવલ એક ગુરુ દીક્ષા લેવા માત્રથી કોઈ શિષ્ય બની જતું નથી. કેવલ એક કંઠી લેવા માત્રથી કોઈ સેવક બની જતું નથી. મનમાં એવો ગુરુ પ્રત્યેનો પ્રેમ ભાવ હોવો જોઈએ. કોઈ પણ પ્રકારના સારા કાર્યો કરી રહ્યા છીએ, અગર આપણે આપણા ગુરુ પાસે નથી જઈ શકતા તો ક્ષણે ક્ષણે આપણા મનમાં ગુરુનું સ્મરણ હોવું જોઈએ. ક્ષણે ક્ષણે આપણા મનમાં ગુરુની જાપમાલા ચાલવી જોઈએ કે ગુરુથી આપણે પ્રાર્થના કરી રહ્યા છીએ કે હે ગુરુદેવ, મારું આ કાર્ય સફળ કરજો. આજે આપણે કયું કાર્ય કરવા ગયા અને આપણા ગુરુને સ્મરણ કર્યું? જીવન કેમ કે ગુરુ વગરનું તો જીવન જ નકામું છે. કોઈ ધ્યેય, કોઈ અધ્યાત્મ જીવનમાં આવતું જ નથી. જ્યાં સુધી ગુરુ જીવનમાં નથી આવતા ત્યાં સુધી આધ્યાત્મ જીવનમાં આવતું નથી. કોઈ પણ વ્યક્તિને આપણે ગુરુ બનાવીએ, આપણો આદર્શ જોઈએ કે મારે જીવનમાં આમની વાત માનવી છે, મારે જીવનમાં આમના જેવું થવું છે, તો ગુરુ આપણને જીવન જીવવાની કલા શીખવાડે છે. કઈ રીતે જીવન જીવવું જોઈએ એવા એવા ઉપદેશો આપે છે, કયા કયા ગ્રંથો વાંચવા જોઈએ એ બધા ઉપદેશો આપણને ગુરુ તરફથી મળે છે. ગુરુ જીવનમાં ત્યાગ અને સમર્પણની મૂર્તિ છે. દરેક પ્રકારથી આપણું જીવન કઈ રીતે સારું બને ગુરુ એ ઈચ્છે છે. જીવનમાં ગુરુ બનાવવા પણ આવશ્યક છે. પણ આજે આપણે ગુરુના આશીર્વાદ પ્રાપ્ત કરવાનું પણ બંધ કરી દીધું છે. ગુરુ કોઈ બનાવતું જ નથી, કેમ કે કોઈને ગુરુની આવશ્યકતા જ રહી નથી. બધા પોતે ગુરુ છે. કોઈને સલાહ સૂચન જોતું નથી, કોઈને શિક્ષા પ્રાપ્ત કરવી નથી, કેમ કે બધા એવું ઈચ્છે છે, બધા એવું જાણે છે કે મને બધું આવડે છે, મને શું ગુરુની આવશ્યકતા છે? ગુરુની ક્યારેય આવશ્યકતા હોતી નથી. ગુરુ બનાવવા જ જોઈએ, ગુરુ તો જીવનમાં હોવા જ જોઈએ. એ કોઈ કોઈ વ્યક્તિ અથવા કોઈ વસ્તુ અથવા કોઈ સામાન નથી કે કોઈ આપણને આવશ્યકતા હોય ત્યારે જ આપણે ગુરુ પાસે જઈએ. આપણને જરૂરત હોય, આપણને જરૂર હોય ત્યારે જ આપણે ગુરુ પાસે જઈએ. ગુરુ તો આપણને જીવન જીવતા શીખવાડે છે, આપણા જીવનને એક નવો આકાર આપે છે, આપણને દરેક શિક્ષા પ્રાપ્ત કરાવે છે, દરેક વિદ્યાઓથી નિપુણ બનાવે છે. ગુરુ ભલી ભાંતિ જાણે છે કે મારો શિષ્ય એ મારા પ્રત્યે કેટલું સન્માન કરે છે. ગુરુ ભલી ભાંતિ જાણે છે કે મારા શિષ્યને મારે કયા લક્ષ્ય સુધી પહોંચાડવાનો છે, મારા શિષ્યનું જીવન મારે કેવું સુંદર બનાવવાનું છે. ગુરુ ભલી ભાંતિ જાણે છે.
તો ત્યાંથી પણ આપણને કૃપા પ્રાપ્ત થતી નથી, આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. ત્યારબાદ આવે દક્ષિણ દિશા. હવે દક્ષિણ દિશામાંથી આપણા ભગવાન ઠાકોરજી, માતાજી, સુરાપુરા, આપણે કોઈ પણ ભગવાનને માનતા હોય, કોઈ પણ દેવી દેવતાઓને માનતા હોય, ત્યાંથી આપણને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આપણા પૂર્વજો, આપણા પિતૃઓ, એ બધાના આશીર્વાદ આપણને દક્ષિણ દિશાથી પ્રાપ્ત થાય છે. હવે કેમ કે આજે આપણે આધ્યાત્મ સાથે જોડાયેલા નથી, આપણા ધર્મ સાથે જોડાયેલા નથી. આપણો સનાતન ધર્મ શું છે, એની રક્ષા શું છે, આજે કેમ આટલા આટલા બધા યુદ્ધ ચાલી રહ્યા છે, આટલા બધા વિચારો પ્રકટ કરી રહ્યા છે, એવું કંઈ કારણ તો હશે ને? આપણા સનાતન ધર્મને હાનિ પહોંચતી હશે તો જ આજે લોકો એવા વિવાદો કરી રહ્યા છે ને. પણ આપણને એ વાતથી કોઈ મતલબ નથી, કેમ કે આપણે આપણા ધર્મને ઓળખી જ શકતા નથી. આપણે આપણા ભગવાનને જાણવાનો પ્રયાસ કરતા નથી કે આપણા પ્રભુએ કેવી કેવી લીલાઓ કરી, પ્રભુની કથાઓ શ્રવણ કરવાનો પ્રયાસ કરતા નથી, કેમ કે આપણે આધ્યાત્મ સાથે જોડાયેલા નથી. હવે કેમ કે આપણે માતા પિતાનો આશીર્વાદ નથી પ્રાપ્ત કરતા, ગુરુનો આશીર્વાદ પ્રાપ્ત કરતા નથી, તો ક્યાંથી આપણું મન સાત્વિક બને? મનમાં દરેક પ્રકારથી સાત્વિક વિચાર ક્યાંથી આવે? જીવન જીવવાનો આધાર જ આપણા વિચારો પર ટકેલો છે કે આપણા વિચારો કેવા છે એ પ્રકારથી જ આપણું જીવન કેવું હશે નક્કી થાય છે. તો આપણા સાત્વિક વિચારો ક્યાં છે? તો હવે સાત્વિક વિચારો પ્રાપ્ત કરવા માટે માતા પિતાનું સન્માન કરવું જોઈએ, માતા પિતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા, એમને સુખી રાખવા, એમને જીવનમાં કેટલું ત્યાગ અને સમર્પણ કર્યું છે એ આપણે જાણવું, જોવું કે આપે મારા માટે કેટલું કર્યું છે. ગુરુ આપણા જીવનમાં શું યોગદાન આપે છે એ જાણવું. તો કેમ કે ક્યાંયથી આપણને આશીર્વાદ પ્રાપ્ત થતા નથી, કૃપા પ્રાપ્ત થતી નથી, તો ક્યાંથી આપણા જીવનમાં અધ્યાત્મ આવે? ક્યાંથી આપણને પ્રભુમાં મન લાગે? ક્યાંથી આપણને પ્રભુની સેવા કરવામાં મન લાગે? કેમ કે આપણે અત્યારે કોઈ બીજા વિચારોમાં જઈ રહ્યા છીએ, કોઈ ગેરમાર્ગે જવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આપણા માતા પિતા કેટલો પ્રયાસ કરે આપણને ત્યાંથી ખેંચી લાવવાનો, તો પણ આપણે એમને દુશ્મન બનાવી લઈએ છીએ. ઘણા ઘણી એવી વાત હોય છે, ઘણા એવા ઝઘડાઓ હોય છે, ઘણા એવા વિચારો હોય છે જેનાથી આપણું જીવન ગેરમાર્ગે જઈ શકે છે. ત્યારે આપણા માતા પિતા, આપણા ગુરુ આપણને દુશ્મન લાગે છે. તો એટલા માટે જ હવે કેમ કે આ ચારે દિશાઓથી આશીર્વાદ પ્રાપ્ત થવાના બંધ થઈ ગયા, તો હવે આ ચારે દિશાઓમાં નકારાત્મક શક્તિઓ આક્રમણ કરવા લાગી, તેમાં નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરવા લાગી. માતા પિતા આપણા મનમાં દુશ્મન બની ગયા છે, ગુરુ આપણા મનમાં કંઈ રહ્યા જ નથી, કંઈ હોય તો કંઈ દુશ્મન યા મિત્ર બને ને, કંઈ રહ્યા જ નથી આપણા જીવનમાં, આપણા મનમાં, આપણા વિચારોમાં, આપણા આપણા સ્મરણમાં.
અને હવે આ બધું આપણા જીવનમાં હશે જ નહીં તો આપણે ક્યાંથી પ્રભુ સાથે જોડાશું? કેમ કે પ્રભુ સાથે જોડાવા માટે, આધ્યાત્મ સાથે જોડાવા માટે આપણા મનમાં સાત્વિક વિચારો હોવા જોઈએ. આપણું મન સાત્વિક રીતે તૈયાર હોવું જોઈએ, તો આપણને પ્રભુમાં મન લાગશે ને પ્રભુની બે માળા કરવાની ઈચ્છા થશે. ઘરમાં એવા કજિયા કંકાશો હોય, માતા પિતાનું અપમાન કરી રહ્યા છીએ, જેમ તેમ વાત કરી રહ્યા છીએ, ઝઘડાઓ છે, ખૂબ કલહ છે, તો એનાથી કઈ રીતે આપણે આપણું જીવન સરળતાથી જીવી શકશું? તો હવે કેમ કે આ બધા કારણોના લીધે મનુષ્ય આજે દુખી છે. પોતાના મનથી આ પ્રશ્ન કરજો કે ખરેખર હું આવું કરી રહ્યો છું? આ કારણે જ મારા જીવનમાં દુઃખ આવી શકે છે? હવે કેમ કે એનામાં નકારાત્મક શક્તિઓ આક્રમણ કરે છે, ખોટા વિચાર આવવા, ખરાબ વિચાર આવવા, આપણને ગેરમાર્ગે જવાની વારંવાર ઈચ્છા થવી. તો કેમ કે નકારાત્મક શક્તિઓના પ્રભાવના લીધે આજે આપણું જીવન નકારાત્મક જ ધીરે ધીરે બની રહ્યું છે. નકારાત્મક વિચારો આવવા. હવે તો એટલા માટે આ બધું દૂર થાય તો એના માટે શું કરવું જોઈએ? આપણા જીવનમાં સાત્વિક વિચાર પ્રગટ થાય, સાત્વિકતા આવે, આપણું મન સાત્વિક વિચારો તરફ દોરાય, તો એના માટે શું કરવું જોઈએ? કેમ કે આપણું સંપૂર્ણ જીવન વિચારો પર ટકેલું છે. વિચારો આપણો જીવનનો આધાર છે. આપણે કેવા વિચાર કરીએ છીએ. તો દરેક મુશ્કેલીઓ છે, દરેક પરેશાનીઓ છે, આપણે કેટલા પંડિત પાસે જઈ આવ્યા, કેટલા જ્યોતિષ જોવડાયા આવ્યા. આજે જ્યોતિષ જોવાનું આવશ્યકતા કેમ આવે છે? ગ્રહો આપણને કેમ નડી રહ્યા છે? ગ્રહોનું આક્રમણ આપણા પર કેમ થઈ રહ્યો છે? કેમ કે આપણે માતા, પિતા, ગુરુ અને પ્રભુથી દૂર થયા, એટલે આ બધાથી આપણે દૂર થયા, સાત્વિક જીવોથી આપણે દૂર થયા, એટલા માટે આપણે ગ્રહો આક્રમણ કરી રહી છે. આપણા મનમાં સતત વિચાર ચાલે, હું પેલા પંડિત પાસે જઈ આવું, પેલા કોઈ જ્યોતિષ પાસે જઈ આવું, મારી કુંડલી બતાવી આવું, કોઈ ઉપાય કરું, કોઈ ગ્રહો દોષનો વિધિ કરાવું. એવા સતત વિચાર આવે કે મને પિતૃ નહીં નડતા હોય ને, મને માતાજી નહીં નડતા હોય ને. હવે પણ આપણે પોતે પોતાને જ નડીએ છીએ. આપણા પોતાના વિચાર આપણને પોતાને જ નડે છે. આપણા પેલા વિચાર તો સાત્વિક બનાવો. તો હવે આપણા મનમાં ઘણા એવા વિચારો આવે કે હું પેલા પંડિત પાસે જઈ આવું, જ્યોતિષ પાસે જઈ આવું, આ કરી લઉં, તે કરી લઉં, કેટલા ઉપાયો કરી લીધા, કેટલા લોકો પાસે જઈ આવ્યા, કેટલા લોકોને મારા જીવનની સમસ્યાઓ બતાવી, તો પણ મને ક્યાંય સમાધાન મળ્યું નહીં. તો હવે છેલ્લું સમાધાન શું છે? છેલ્લો ઉપાય કહો, સમાધાન કહો, ક્રમ કહો, કે જીવનમાં સાત્વિકતા લાવવાનો માર્ગ કહો, એ શું છે?
તો દરેક પ્રકારથી આપનું જીવન હજુ પણ સાત્વિક બની શકે છે. આપણા જીવનમાં નકારાત્મકતા દૂર થઈ શકે છે. જીવનમાં પ્રભુ પ્રવેશી શકે છે. પ્રભુની ભક્તિમાં આપણે પ્રવેશી શકીએ છીએ. માતા પિતાનો આશીર્વાદ હજુ પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. ગુરુની કૃપા હજુ પણ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હજી કોઈ વિલંબ થયો નથી. તો દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન, દરેક પ્રકારની મુશ્કેલીઓ, તકલીફો, બાધાઓનું સમાધાન છે ગૌકથા. કોઈ પણ આપના પુત્રના વિવાહ નથી થતા, ગૌકથા કરાવો. આપની પુત્રીના વિવાહ નથી થતા, ગૌકથા કરાવો. વિવાહમાં બાધાઓ આવી રહી છે, વિવાહ નક્કી થઈ જાય છે, સગાઈ સુધી વાત પહોંચી જાય છે, પરંતુ સગાઈ થતી નથી, કઈ ને કઈ એવી બાધાઓ નડી જાય છે, તો ગૌકથા કરાવો. બાળકો વાત નથી માનતા, ગૌકથા કરાવો. જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હોય, મુશ્કેલીઓ હોય, એ મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને, મુશ્કેલીઓને બોલીને મનમાં ગૌકથા કરાવવાનો સંકલ્પ ધારણ કરો. કેમ કે ગૌકથા એક એવી છે કે જે દરેક પ્રકારથી મનમાં સાત્વિકતા લાવે છે, જીવનમાં સાત્વિકતા લાવે છે, મનમાં સારા વિચાર પ્રગટ કરે છે, પરમ પવિત્ર બનાવે છે. મનુષ્યને દરેક પ્રકારની બાધાઓ, મુશ્કેલીઓ, સમસ્યાઓ એ બધું દૂર કરે છે ગૌકથા. કેમ કે ગૌકથા કરાવવા માત્રથી મનુષ્યને શ્રીમદ ભાગવત મહાપુરાણનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણે જ્યારે એક શ્રીમદ ભાગવત મહાપુરાણનું પારાયણ કરીએ છીએ ત્યારે આપણને એક ભાગવતજીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પરંતુ જ્યારે આપણે એક ગૌકથાનો સંકલ્પ ધારણ કરીએ છીએ અને એક ગૌકથા કરાવીએ છીએ ત્યારે આપણને એકસો આઠ ભાગવતજીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. કેમ કે ભાગવતજીનું આપણે જોઈએ તો તેમાં આપણને પ્રભુની લીલાઓનું વર્ણન છે, ભગવાનના ચોવીસ અવતારોનું વર્ણન છે, પ્રભુની લીલાઓ, કથાઓ તેનું વર્ણન છે. પણ ગૌ કથામાં તો આપણે જોઈએ તો પ્રભુ તો સ્વયં ગૌમાતામાં બિરાજમાન છે. એ ચોવીસે ચોવીસ અવતાર એ સાક્ષાત ગૌમાતામાં બિરાજમાન છે. તો એટલા માટે ગૌ કથા કરાવવા માત્રથી પ્રભુના ચોવીસ અવતારોનું વર્ણન થાય છે એવું માનવામાં આવે છે. અને પ્રભુની જે લીલાઓ, કથાઓનું ગાન કરીએ છીએ ત્યારે આપણને પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલા માટે એકસો આઠ ભાગવતજીનું આપણને એકી સાથે પુણ્ય પ્રાપ્ત થાય છે. હવે કેમ કે આપણું પુણ્ય બળ વધે છે તો આપણા જીવનમાં સાત્વિકતા પણ પ્રવેશે છે. દરેક પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે, બધી પ્રકારની બાધાઓ દૂર થાય છે. નોકરી ધંધાને લગતી, મકાન લગતી, પુત્રના વિવાહ, પુત્રીના વિવાહ, કોઈ પણ પ્રકારની બાધા હોય, મુશ્કેલીઓ હોય, એ બધું દૂર થાય છે. એકવાર દ્રઢ સંકલ્પ અને વિશ્વાસ સાથે પોતાના ઘરમાં ભલે નાની, ભલે ચાર લોકો આવે, આપણે કોઈ વધારે એકત્રિત કરવા નથી.
તો તેનાથી ભૂમિ પણ પવિત્ર થશે. વાસ્તુ કરાવ્યું હોય, આપણે ન કરાવ્યું હોય તો એ ભૂમિ પણ પવિત્ર થશે. કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ હોય એ દૂર થશે. પિતૃદોષ હોય એ દૂર થાય છે. આપણને મનમાં વિચાર આવે પિતૃઓ નહીં નડતા હોય, પિતૃ ક્યારેય નડી જ ન શકે, આપણા પૂર્વજો છે, એ આપણું સારું ઈચ્છે છે, પણ તો પણ મનમાં એવા વિચારો હોય તો પિતૃદોષ પણ દૂર થાય છે. કુંડલીના લગતા દરેક પ્રકારના દોષોનું નિવારણ છે ગૌકથા. કેમ કે બધા પ્રકારથી પરમ પવિત્ર અને સાત્વિક તત્વ આ સંસારમાં કોઈ પણ હોય તો એ છે ગૌમાતા. ગાવહ સર્વ સુખપ્રદા, કે ગૌમાતા તો સર્વ પ્રકારથી સુખ પ્રદાન કરનારી છે. તો એટલા માટે જ આપણે આ ચારે દિશાઓથી આજે વિમુખ થયા છીએ, તે ચારે દિશાઓમાં ફરી જવાનો પ્રયાસ કરીએ, માતા પિતાનું સન્માન કરીએ, ગુરુનું સન્માન કરીએ, એમની આજ્ઞાનું પાલન કરીએ અને આધ્યાત્મ અર્થાત પ્રભુ સાથે જોડાઈએ, પ્રભુની સેવામાં મન લગાવીએ, માતાજીની સેવા કરીએ, ઠાકોરજીની સેવા કરીએ, આપણે કોઈ પણ દેવી દેવતાઓને માનતા હોય એમની સેવા કરીએ, જેનાથી આપણા જીવનમાં સાત્વિકતા પ્રવેશ છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.